નમસ્કાર, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. ahmadabadના Maninagar રેલવે સ્ટેશન નજીક શહેર ક્રાઈમ બ્રાન્ચે મોટો પર્દાફાશ કર્યો છે. ક્રાઈમ બ્રાન્ચે મેફેડ્રોનના જથ્થા સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા છે. ઝડપાયેલામાં મોહમ્મદ સલીમ શેખ અને સેમન ખલાણીનો સમાવેશ થાય છે, જ્યારે તેમનો સાથીદાર ગોસુદ્દીન હાલ પણ ફરાર છે. તપાસમાં ખુલાસો થયો છે કે આરોપીઓ મુંબઈથી ટ્રેન મારફતે ડ્રગ્સ ahmedabadમાં લાવતા હતા. પોલીસે દરોડા દરમિયાન સાત લાખ સિત્તેર હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. CrimeBranch હવે ફરાર આરોપીઓની શોધખોળમાં લાગી ગઈ છે. રિપોર્ટર sharif ghanchi, ahmedabad.
ગઈ તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસના મોડી રાત્રિના ક્રાઈમ બ્રાન્ચને એક હકીકત મળેલી, જેમાં વટવા ખાતે રહેતા બે ઈસમો મોહમ્મદ સલીમ મોહમ્મદ મુસ્લિમ શેખ અને સેમન ગુલામ કાદર ખલાણી નામના બે ઈસમો મુંબઈ ખાતેથી ગુજરાત ટ્રેન ગુજરાત મેલ ટ્રેન મારફતે પોતાની પાસે કેટલાક Mephedrone ડ્રગ્સનો કબજો રાખી અને ahmedabad Maninagar રેલવે સ્ટેશન ખાતે આવનાર છે તેવી હકીકત મળેલી. જે હકીકત આધારે CrimeBranch દ્વારા તારીખ ચોવીસ આઠ પચીસના વહેલી સવારના રોજ Maninagar રેલવે સ્ટેશન આગળથી જાહેર રોડ ઉપરથી આ મોહમ્મદ સલીમ અને સેમનને બંનેને સિત્તેર પોઈન્ટ તોતેર ગ્રામ Mephedrone ડ્રગ્સ સાથે પકડી પાડવામાં આવેલ છે.
સાહેબ, આ ડ્રગ્સ ક્યાંથી લાવ્યા હતા, કેવા પ્રકારનું છે અને એનો ઉપયોગ શું કરવાના હતા?
આરોપીઓ પૈકી મોહમ્મદ સલીમ જે આરોપી છે તે પોતે પોતાની કબૂલાતમાં જણાવે છે કે છૂટકમાં પોતે એમડી ડ્રગ્સનો વ્યવસાય કરે છે, વેપાર કરે છે અને તેની સાથે જે ગુલામ નામનો જે આરોપી હતો તેના કઝિન ભાઈ ગોસુદ્દીન કે જે મુંબઈમાં ધારાવી ખાતે રહે છે તેની પાસેથી આ એમડી ડ્રગ્સનો લાવેલા હોવાનું જણાવે છે.
સાહેબ, આ પહેલા પણ ક્યારે લાવેલા?
છે કે નથી લાવેલા?
હાલ આરોપીઓને ધરપકડ કરી અને સત્યાવીસ તારીખ સુધીના રિમાન્ડ ઉપર લેવામાં આવેલ છે, જે દરમિયાન આ બાબતે આરોપીઓની પૂછપરછ કરવામાં આવશે. હાલમાં આરોપીઓ અગાઉ કોઈ આવા ગુનામાં સંડોવાયેલ હોય તેવી હકીકત જણાઈ આવેલ નથી.
સાહેબ, ગુનાહિત ઇતિહાસ આનો શું છે બે આરોપી?
આરોપી પૈકી મોહમ્મદ સલીમ છે એ અગાઉ મારામારીના અને હત્યા જેવા ગુનાની અંદર પકડાઈ ચૂકેલો છે.
સાહેબ, આ જે ત્રીજો આરોપી છે, મૂળ ક્યાંનો છે, કોના સંબંધમાં છે અને એને લઈને શું કાર્યવાહી?
ત્રીજો જે આરોપી છે તેનું નામ છે ગોસુદ્દીન અબ્દુલ કરીમ, જે ધારાવી મુંબઈ ખાતે રહેતો હોવાનું જણાઈ આવેલ છે. જે હાલમાં પકડાયેલ આરોપી સેમન ગુલામ કાદરનો કઝિન ભાઈ હોવાનું જણાઈ આવેલ છે અને આ જ આરોપીએ આ બંને આરોપીઓને MD drags આપેલ છે.
હવે આગળની તપાસ આપણે આમાં શું શું કરીશું?
હાલમાં જે વોન્ટેડ આરોપી છે તે આરોપીને પકડવાની તજવીજ ચાલુ રહેલ છે. ત્યારબાદ આરોપી પકડાયા પછી એ આરોપી પોતે આ ડ્રગ્સ ક્યાંથી લાવતો હતો, ક્યાં બનાવતો હતો, કોની પાસેથી તેનો સપ્લાય મેળવતો હતો વગેરે પ્રકારની તપાસ કરી અને ગુનાની હકીકત જાણવામાં આવશે.
સાહેબ, આરોપી પકડ્યો છે, ત્યાં કઈ જગ્યાએ વેચાણ કરતા હતા?
આરોપીઓને મોબાઈલ અને તેવું ગુનાના કામે કબજે લેવામાં આવેલ છે. તેમજ પૂછપરછની અંદર જાણવા મળેલ છે કે આરોપી છૂટકમાં પોતાના ઘર તથા આસપાસના વિસ્તારમાં જે એમડીના જે બંધાણી છે તેમને છૂટકમાં જીપરો વેચતા હોવાનું જણાય આવેલ છે.
આ મુદ્દામાલ કેટલા રૂપિયામાં લાયા?
હાલ તપાસ દરમિયાન જાણવા મળેલ છે કે આરોપીઓએ આ મુદ્દામાલ જે છે તે એક લાખ રૂપિયાની અંદર ખરીદેલ છે.
સાહેબ, આરોપી જે પકડાય છે એમની સાથે કોઈ અન્ય સંડોવાયેલું હોય તો અમદાવાદમાં પણ કોના સંપર્કમાં એ વધુ?
આ બાબતે આરોપીઓની પૂછપરછ ચાલુ છે. કઈ ગુનાહિત કે વધુ જણાઈ આવશે આપને જાણ કરવામાં આવશે.